આગામી સાત દિવસ સુધી વરસાદની કોઈ જ શક્યતા નથી એવી આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ કચ્છથી લઈને નવસારી સુધી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, એવામાં વરસાદની કોઈ સંભાવના નથી. તો આવતીકાલથી જ ગરમીમાં વધારો થશે. હવામાન વિભાગના મતે બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. આજે અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભુજમાં પાંત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે સાતથી બાર ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે સોળમી ઓક્ટોબર આસપાસ પશ્ચિમી વિક્ષેપ આવી શકે, જેને લઈને સોળથી બાવીસ ઓક્ટોબર દરમિયાન હળવોથી સામાન્ય વરસાદ વરસશે. બાવીસમી ઓક્ટોબર બાદ સવારના સમયે ઠંડીનો અહેસાસ થશે.
રાજ્યના મહત્ ભાગોમાં ચોમાસું વિડ્રોલ થયું છે, રહ્યા છે ભાગોમાં વિડ્રોલ થશે, પરંતુ આમ છતાં તારીખ સાતથી બારમાં હજુ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, દરિયા કિનારાના ભાગોમાં ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વખતે નવરાત્રિમાં મહત્ ભાગોમાં વાદળવાયુ હોવા છતાં વરસાદ નથી થયો એ આનંદની વાત છે. ત્યારબાદ સ્થિતિ જોવા જઈએ તો તારીખ સોળથી બાવીસમાં હવામાનમાં ભારે પલટો આવશે અને જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો બંગાળ ઉપસાગરની સિસ્ટમ ત્રીજી ઓક્ટોબર બનવાની હતી તે મજબૂત બની હોત તો આ ભાગોમાં વધુ વરસાદ થાત, પણ આ સિસ્ટમ નબળી બની અને લગભગ પૂર્વ ભારત સુધીમાં એનો વરસાદ ગયો છે. પરંતુ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવતા પશ્ચિમી વિક્ષોભના ઇન્ટરેક્ટ ઇન્ટરેક્શનના કારણે આ વરસાદ થવાની શક્યતા રહેશે અને અરબ સાગરના ભેજ અને કંઈ કંઈ છે બંગાળ ઉપસાગરના ભેજના કારણે હવામાનમાં એકાએક પલટો આવતા આ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ વરસાદની શક્યતા રહે.